જેમાં ગત મોડી રાત્રે કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાત ના કાફલા પર હુમલાનો પ્રયાસ થયો છે ધારીના દુધાડા નજીક ત્રણ કાલ લઈને પરત ફરતા પ્રતાપ દુધાતના કાર પર હુમલાનો પ્રયાસ કરાયો છે જેમાં પંદર થી વીસ જેટલા લોકોનું ટોળું જોઈને ડ્રાઈવરે ગાડી સ્પીડમાં ભગાવી હતી અજાણ્યા શખ્સોના ટોળાએ પ્રતાપ દુધાતની કાર પર હુમલાનો પ્રયાસ કર્યો છે અજાણ્યા શખ્સોના હુમલો કરવાનું કારણ અકવન રહ્યું છે તો પ્રતાપ દુધાત ગીર સોમનાથ સરદાર સન્માન યાત્રામાંથી પરત ફરતી વેળા આ ઘટના બની હતી જે અંગે હુમલો કયા કારણે કરાયો કેમ કરાયો તે અંગે ખબર ન હોવાનું જાણવામાં આવ્યું છે ટુરિસ્ટ રોડ ઉપર આપણી આ બાજુની ચેકપોસ્ટ એટલે કે અમરેલી સાઈડ ની ચેકપોસ્ટ નીકળતા એક મધુવન હોટેલ પાસે અંદાજિત પંદર વીસ જણા અસામાજિક તત્વો ઊભા એવું ખ્યાલ આવ્યો રસ્તામાં ગાડી અટવાથી ટાઈમિંગ થોડુંક મોડું હતું અને ટ્રાવેલિંગના કારણે હું આરામમાં હતો મારા ડ્રાઈવરે મને એલર્ટ કર્યો અને અમારી પદ્ધતિ પ્રમાણે ગાડી અમે સ્પીડમાં કાઢી લીધી અને ત્યારબાદ ફરી એક બાજુના દુધાળા ગામથી અમે લોકોને ત્યાં મોકલ્યા એટલે બે ત્રણ ફોર વ્હીલર અને અસામાજિક તત્વો ત્યાં હાજર હતા શા માટે આ બનાવ બન્યો છે એનો ખુલાસો તો ડીએસપી ઓફિસમાંથી ડીએસપી આપશે તપાસનો વિષય છે વ્યક્તિગત ક્યારેય કોઈ લડાઈ અમે કોઈની સાથે થઈ નથી પણ આ જિલ્લાની અંદર રાજકીય આગેવાન હોવાને નાતે ખેડૂતોના મુદ્દે ખનીજના મુદ્દે બુટલેગરોના મુદ્દે ક્લબના મુદ્દે વારં વખત હું બોલ્યો છું અને આક્રમકતાના કારણે કોઈને લાગી આવ્યું અથવા કોઈના માનસિક ધંધા ઉપર કોઈને ઘા લાગ્યો હોય એનો પણ બદલો લેવાનો કોઈ પ્રયત્ન કર્યો એવું બની શકે આવી મારી શંકા છે આનો ખુલાસો સ્પષ્ટતા તપાસ પોલીસનો વિષય છે તરત મેં ડીએસપીને જાણ કરી આઈજી સરનો પણ મને રાતના ફોન આવ્યો અને આખું ધારી કોર્ડન કરી અને આ અસામાજિક તત્વોને પોલીસ ગોતી છે અત્યારે ડીએસપીએ મને અસ્વસ્થ કર્યો છે અને ખાતરી આપી છે અને ફરિયાદ ધારી આપવા હમણાં જ મારા ડ્રાઈવર જવાનો છે ફરિયાદ પણ અમે દાખલ કરવા જઈ રહ્યા છીએ આવતા હોય મોદીજી નું સપનું છે આ સપનું સાકાર અહીંયાની સરકાર જ થવા નતી એવું મારું માનવું છે એક જાહેર જીવનના વ્યક્તિ ઉપર પાર્ટી ના પ્રમુખ ઉપર હુમલો થયો એટલે કે કોંગ્રેસ ઉપર આ હુમલો એવું મારું માનવું છે તો ભાઈ કારનો નંબર પણ એક વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે શું કયો છે કારના વિડીયા પણ અમારી પાસે છે અસામાજિક તત્વોની ભાષા પણ અમારી પાસે છે જે મીડિયા ઉપર ચાલી પણ રહી છે ને મેં અત્યારે ડીએસપીને પણ બધું સંભળાયું અને બતાવ્યું છે હવે આગળ કેટલી કાર્યવાહી કરે છે એ આવનાર સમય જ બતાવશે મારી ગાડી સ્પીડમાં કાઢી એટલે પાછળ થોડુંક નુકસાન થયું છે મામૂલી નુકસાન થયું કોઈ એવડું મોટું નુકસાન નથી થયું પણ અખતરો થયો છે ત્યારે સરકાર અને તંત્ર અને સબક શીખવાડે એટલી લાગણી ગયા કેટલા લોકો હતા એસપી મને ખાતરી આપી છે કે ફરી વખત આ જિલ્લામાં આવું ન બને એનું કરીને તમને બતાવીશ અંદાજે કેટલા માણસો અંદાજે 15 થી 20 જણા ધર્મેશ મેતે નેશન બ્લેસિંગ્સ રાજુલા સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર